કયું પ્લેસ છે ખબર?
સૈયારા આવવાનું એમ?
હા, તૈયાર.
એ સૈયારા આયા. એક્ટિવા કોને હવે શીખવાની?
હા, આને શીખવાનું.
સૈયારા આયા.
એક વધારે સ્ક્રિપ્ટનો બદલો
ચાર વાર ફટકારી, કેટલી વાર?
બચી ગયા. ના ના,
મારો
શરત માર દઈએ આપણે બે.
એટલે મને ડ્રાયફ્રૂટ બાઉલ એટલે શું લાગ્યું તમને? હસકારો થાય.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે બપોરના બાર, બરાબર છે. ઉઠતા વાગ્યા હતા અમારે સાડા અગિયાર. ઓ, બહુ બધા લીંબુ અહીંયા નીચે પડ્યા છે. હું નથી અહીંયા લીંબુ કેટલા બધા નીચે પડ્યા છે, જો તો ખરા. લીંબુ લીંબુ લઈ લો યાર. વ્યવસ્થિત રેડી થઈ ગયા છીએ. કામ બહુ જ છે આજે પણ. ઉઠાય છે લેટ યાર, પણ સવારે હું સૂતો પાંચ વાગે, કેમ કે મહેસાણા ગયો હતો. મહેસાણાથી રિટર્ન આવ્યો, આવીને જમ્યો, આ તે બધું ગરમ કર્યું. લીંબુ છે બહુ બધા ત્યાં, ત્યાંથી તું એ લઈ લે. ફરકે ફરકે ફૂદું ફરકે રે, એક ફૂદું રે લાલ ફૂદું શેનું રે, ફૂદું ફરકે છે. મને તાર તારમાં કે કે ચાલ આપણે જઈએ. મેં કીધું ક્યાં? આ જો ટાઈમ નહીં. મેં કીધું તા કે દાન કરવા. મેં કીધું મારે ક્યાં આવું નહીં, મેં તારે જવું હોય તો જા. કે આપણા ગાર્ડનમાં દાન કરવા જવાનું છે. મેં કહ્યું ઓકે, તો ઠીક છે, ચલો. હવે એકચ્યુઅલીમાં ગાઈઝ દાન કરી રહ્યા છે.
હાલ
ઓહો ઓહો, ચાલે ખેતરોમાં ચાલે હો ભાઈ, સાંભળ્યું? ચાલે બકા. આપણે ઘેર જવું છે, ઘેર જવું છે આપણે ખેતીવાડી કરવા. હે, શું આપવાનું છે મારે? હે, દાન કે દાન કે
હાલવા માંડ. આ ઓલી બાજુ નહીં નાખતો, આ બાજુ નાખ.
લે. કા કા નથી એવું કર, હું નથી એવું કરતી હતી ખબર.
હમ.
કાગડા નહીં આવતા બકા આપણે.
જો બસ હવે રાઉન્ડ ની ઉપર થોડું.
હમ કર દે હાલ. ચલો ગાઈઝ, હવે ભાઈ ફાઇનલી જઈ રહ્યા છે દુકાને, બરાબર. એક સ્ક્રિપ્ટ લખવાની છે હજુ, બધું પતાઈને હા હા પછી જોઈએ શું કરીએ. ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છીએ. એકચ્યુઅલીમાં અહીંયા શૂટ કરવાનું છે. રસ્તો ખાલી મળી ગયો છે અહીંયા અને સારું એવું શૂટ કરવાનું છે અહીંયા. અને ઉન્નતિ પટેલ પોતે અહીંયા પધાર્યા છે. એકચ્યુઅલીમાં
મેં મસ્ત સ્ક્રિપ્ટ
તાઇવાન, તાઇવાન જવાનું.
તાઇવાન, એકચ્યુઅલી તાઇવાન જવાનું છે અમારે.
મેં મસ્ત સ્ક્રિપ્ટ લખી, સંભળાવું
એમ સરસ લખી, તે લખી, બહુ સરસ. રાઇટર બની ગઈ તું actually, you know concept writer.
એમને સંભળાઈ મેં પૂછ.
એમ વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે.
કાનુડો ક્યાં રહી ગયો?
આ આ કયો કયું પ્લેસ છે ખબર?
આવે પાછા. હા,
જ્યાં તું એમ બોલે ત્યાં આપણે વિડીયો બનાવ્યા તો ખબર છે?
કયો?
पता है मेरे घर पे आए थे दामाद जी ये दामाद जी वो करके सब पूछ रहे थे।
હા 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 હા.
और जिसमें जिस चीज में कमी थी, कोई चीज में कमी नहीं थी, जिस चीज में कमी थी उसको घूंघट में छुपा के बिठा दिया मंडप पे।
હમ
कोई सेंस है इस बात की?
ગાઈસ બાય, થોડી વાર રહીને મળીએ. અરે વોઇસ ઓવર મિક્સ ફ્રૂટ કેફે નિકોલ.
ઓ વાવ વાવ.
સૈયારા આવવાનું એમ?
હા, સૈયારા જો આવ્યું.
બે મિનિટ
મનીષભાઈ સૈયારા પાર્ટ ટુ નું શૂટિંગ કરે છે. આ સૈયારા નહીં હાલે.
આવા દો. Yes yes.
બરાબર, કાર આવી ગઈ.
કાર આવે કાર.
એ ઊભી રહી ગઈ કાર, ઊભી રહી ગઈ કે વિડીયો બનાવે છે.
બીજી ગાડી એટલે જ લાવવાનું કહેતો, બે ગાડીઓ ને રનિંગ ઉપર લઈ લે, માસડ ઊંધું બે મસ્ત આવે.
હું કર્યો મારે ભાઈ યાર, કોકની પાસે લઈ લો ઉછીનું ગાડી.
અબે સાલે.
સૈયારામાં ને સૈયારામાં એ લોકો છે ને આખું સૈયારા મૂવી શૂટનું અડધું પોણા ભાગ.
ચલો ready,
હા, આવી જાઓ સાહેબ.
one two three start.
એ સૈયારા આયા.
સૈયારાની તો ખબર નહીં, પણ તું તો સાવ બદલાઈ ગઈ.
One two three start.
Activa શીખવાની કોને જરૂર છે?
ના ના, આ બહુ મસ્ત છે, પણ બહુ મસ્ત લાગે છે.
હે
પેલી એક સેકન્ડ એ હુક હુક છે, હુક પોઈન્ટ રાખી દેવો છે.
માર ભાઈ ફોન કરું, એક શૂટ કરું છું.
હા દી અને પગ હે દી
હે એક્ટિવા કોને હવે શીખવાની છે?
હા, આને શીખવાનું નહીં, ના
પગ અહીંયા મૂકો ને.
હે હા,
પાડે છે એટલે આના ઉપર
ગૌરવ સાવલિયા ભાઈને છે ને ઠંડી લાગે છે, બહુ જ ઠંડી લાગે એમ કયો.
ફૂલ ગરમી. અમે શું તાઇવાન થી આયા ને અત્યારે, એટલે
કિશન પછી ફોન કર
કરું
અહીંયા ગરમી
પ્લીઝ.
થોડીક વાર
વધારે લાગે.
અચ્છા એવું છે, તાઇવાન ગયા હતા ને તમે? તાઇવાન ગયા હતા?
તાઇવાન થી સીધા અહીંયા આયા.
શૂટ કરું છું.
I just landed from Taiwan, you know.
Phone કર, મને શૂટ કર લે તને.
Uh, it's so much cold and here so much heat.
Saiyaara આયા.
સૈયારાની તો ખબર નહીં, પણ તું તો સાવ બદલાઈ ગયો છો.
તું નથી ને જે આવી ગઈ છે ને તો આવી
અરે પણ જે બી આવે હસે છે, શું કરવા? વાગ્યું મને છે,
આ શેનો આ બદલો શેનો લેવાઈ રહ્યો છે?
બતાય
વાગ્યું મને છે તો આ કેમ હસે છે મને એ નથી ખબર.
બતાવ
પણ એમની આ બદલો શેનો લેવાઈ રહ્યો? જાણી જોઈને કેમ?
એક બતાવે.
નહીં, આ મારી સ્ક્રિપ્ટ નો બદલો લે છે.
આની અંદર ને પાછી
એક વાર ભૂલ થાય, જાણી જોઈને બે વાર થાય ભૂલ?
ઓય
પણ અમને ઊભી બી એવી જગ્યા રાખીએ ને કે મારું
હે, બે વાર થાય ભૂલ?
બે વાર નો થાય.
આ વખતે જોઈએ હવે જાણી જોઈને મારે છે કે નહીં.
લાફો જ માર દઉં, છૂટા હાથે લાફો માર દઉં કાટ કરી.
આગળ આવો, આગળ આવો દો, આગળ આવો દો. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. બસ સ્ટોપ કર દો, સ્ટોપ કર દો.
સૈયારાની નહીં ખબર, પણ તું તો સાવ બદલાઈ ગયો છો.
તમને કહું છું સ્ટોપ કર દો.
અરે પણ ક્યાંથી કરું પેલું ડાયલોગ જ નથી બોલાઈ રહ્યો.
ડાયલોગ જ નતો બોલતો તો ક્યાંથી કરો?
અરે પણ ત્યાં કીધું સ્ટોપ કર દો એટલે ડાયલોગ બોલ નાખવાનો હતો પછી.
અરે હજી ગા ગા કરો સૈયારા તું તો એમાં મારે કા બંધ કરું?
ચાલુ ગાડીએ બોલવાનો ને યાર. સૈયારા ચડી ગયું છે.
જાઓ પાછળ.
તમે વસ્તુ સમજ્યા નથી તો તું ડાયલોગ જ બોલ દેજે ખરા. ઝૂમ જોઈએ છે મારે શોર્ટ
હા ઓકે.
ઝૂમ
ફ્રન્ટ થી લો, હું એમ કહું છું.
ગરમી ચડી ગઈ છે.
રનિંગમાં કઈ ફ્રેમમાં ઝૂમ લાવું, એકદમ જોડે આવશે ત્યારે ઝૂમ થશે.
ડાયલોગ લઈએ પણ તમે ફ્રન્ટ થી લો, ફ્રન્ટ થી લો.
ફ્રન્ટમાં પાછળ ગાડીઓ આવશે ચાલશે ને?
હા હા, ભલે ભલે ભલે.
હવે ફ્રન્ટમાં ને પછી ક્રોપ થઈ જશે, તમે દેખાશો તો એ દેખાશે.
અરે હું આમ બોલીશ.
ઓકે.
સૈયારાની તો ખબર નહીં, પણ તું તો સાવ બદલાઈ ગયો છો.
ચાર વાર ફટકારી. કેટલી વાર?
બચી ગયા. ના ના, છેલ્લી બે વાર તો બચી ગયા ને.
હમ નહીં ભટકાર્યું, કેમ કે મેં કીધું લાફો પડશે.
વોર્નિંગ હતી. હા, પછી નવરાત્રી, નવરાત્રી કેવી દસ દિવસ
ખોટો રંગાઈ જાય તો લાલ ગાલ લઈને કિશન કેવા લાગે?
ખરાબ જાય.
બગડે ને.
લાલ હોજેલો ગાલ લઈને.
લાલ લાલ ટૂંચું હોય.
મારે ક્રોસ લેવું
સૈયારાની તો ખબર નહીં, પણ તું તો સાવ બદલાઈ ગયો છો.
આ તો શું ક્યારની કહું છું તને તાઈવાન લઈ જા, લઈ ગયો?
તાઈવાન કેમ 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 ના કર, તું ટિકિટ કરે.
એટલે તું મને એક્ટિવા પર એસજી હાઈવે લઈ જઈશ? અમારા હેર વિખાઈ જાય, માં હેર વિખાઈ જાય.
आओ।
મારો ગોટલો.
हाँ भाई, कैसी लगी?
આ તમારો ગોટલો હારો તૈયાર થઈને આવ્યો છે.
એવી લઈ જઈશ એમ કીધું ને.
શું કહો છો તમે? તમે ઇનએક્ટિવ કેમ છો ઇન્સ્ટાગ્રામમાં?
ના માં જો ભાઈ એક મિનિટ, તમારા ફોનમાં તમારી વસ્તુ પડી છે,
The biggest reason is here.
હા,
તમારા આયા પછી તમારે મૂકવી ના મૂકવી તમારા હાથમાં છે, મારા હાથમાં નથી.
હા, અને પછી તમારે તમારે મૂકવી ના મૂકવી નહીં, પણ એમાંથી તમે અમુક અમુક કટકા કરીને લઈ લો તમારા માટે, પણ એની મૂકી શકાય આપણે પાછી.
તમે મહિનો તમે મહિનો મહિનો ના મૂકો ભાઈ, હું તો કાંઈ કરું ને યાર.
તું આટલો બધો ભોળો બનવાની ટ્રાય નહીં કરતું, આટલો છો નહીં, બધાને ખબર છે.
આ બધાને ખબર છે એવું નથી. તું રેવા દે, હાલ ચલ હાલ.
હું હું દિલથી કામ કરું કે નહીં? જ્યારે કરવું હોય ત્યારે.
યે ભાઈ લોક, ઘટના કઈક એવી બની છે કે ઉન્નતિ પટેલ થી અમારે કોઈક વસ્તુ ખોવાઈ ગઈ છે, બરાબર?
તું જા.
અને અત્યારે શું કહેવાય, એ વસ્તુ ત્યાં ગોતી રહી. જો એ દેખાય તમને, જો અહીંયા ગોતે છે ઈ હો, એ બધું ગોતે છે. એને ત્યાં પડ્યું જ નથી. શરત માર દઈએ આપણે બે, કેટલા કેટલા ની તમે કો એટલા ની. ગાઈઝ
નેહા નામ છે ને?
ના ના, એમને મને કીધું.
એકચ્યુઅલીમાં કેવું છે ખબર તમને?
મેં છે ને સ્ટાર્ટિંગમાં દસ દિવસ સુધી
હા હા કમ્પ્લીટ રેગ્યુલર.
પેલા પેલા તું તારી વાત કર લે.
પનીર
ગાઈઝ, એક મિનિટ ઉભા રહો.
મારી વાત ગાઈઝ, જો તમે ડાયટ કરો છો તો તમે માણેક ચોક આવી શકો છો.
અને લબાલબ બટર ચીઝ બધું ખાઈ શકો છો, કેમ કે
અને માણેક અને માણેક
ચીઝ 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 નહીં, ચીઝ નહીં,
ડાયટમાં આવે.
માણેક ચોકમાં આવીને તમે ડ્રાયફ્રૂટ બાઉલે ખાઈ શકો છો, કેમ કે એ બધું ડાયટમાં આવે.
એટલે ચીઝ આવતો હોય તો ચીઝ નહીં, ચીઝ આવતો હોય કેન્સલ, ચીઝ કઢાઈ દેવાનું.
ચીઝ આવે છે
ચીઝ મને નહીં ખબર.
ના જા
એટલે મને ડ્રાયફ્રૂટ બાઉલ એટલે શું લાગ્યું?
કે ડ્રાયફ્રૂટ બાઉલ તમારે ખાવું કે આપણે ડાયટમાં ચાલે.
હા, એમ એ ફોનમાં બતાવી તો દે કે ભાઈ મને અહીંયા હસકારો થાય.
હલવા.
લાવ ને મેનુ, લાવ ને, મને ભૂખ લાગી છે યાર.
ઓ ભાઈ સાહેબ, તને ખબર ડાયટમાં ડ્રાયફ્રૂટ બાઉલ ખવાય?
હું એવું સાચી કહું તમે
હા
એટલે મને એમ કે નોર્મલ ભાજી ના ડ્રાયફ્રૂટ છે એટલે એ તો ખવાય, ચીઝ બી.
लिखोगी पक्का तो ही ले दूंगी। हाँ, बेचना मत कहीं दूसरी दुकान पे जाके।
બેચના તો
કરે છે નાના છોકરાને હું લઈ દે છે ને એ મને ખબર નથી.
लो, और इसमें लिखना पढ़ना, ठीक है? चलो पैसे दे दो सर. ના ના, લાય લાય, મેં દે દે
એ મને એવી થાય હે તે કરી હું આપ્યું નહીં તો કે મને.
કે એને હે એને પેલી જોતી હતી, શું કે લખવા માટેની.
હા
એટલે એને કીધું કલર બોક્સ નું છે, મતલબ અંદર લખાય ને તો ઓટોમેટિક ભૂસાઈ જાય.
હા વાહ, ચલો કોકને ભણાયા હું નથી.
શાબાશ બેટા.